ધોરણ આઠ સ્વઅધ્યયનપોથી ભાગ ત્રણ, વિષય ગણિત. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠમાં સ્વઅધ્યયનપોથી ભાગ ત્રણ આપેલ છે, તેમાં વિષય ગણિતમાં પ્રકરણ ચાર જે આપેલ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. યોગ્ય વિકલ્પ પસંદ કરો. માનવ શરીરના વિવિધ ભાગોમાં રહેલ પ્રોટીનના પ્રમાણની વિગત નીચેના વર્તુળ આલેખમાં દર્શાવેલી છે. તેના પરથી પ્રશ્ન એકથી ત્રણના જવાબ આપો. અહીં એક વર્તુળ આલેખ આપેલ છે, તો સ્નાયુઓ એક તૃતીયાંશ ભાગ આપેલ છે, ચામડી એક દશાંશ ભાગ આપેલ છે, એક ષષ્ઠાંશ ભાગમાં હાડકાં આપેલ છે અને અંતઃસ્ત્રાવ, ઉત્સેચકો અને અન્ય પ્રોટીન બાકીના ભાગમાં આપેલ છે. તો એ પ્રશ્ન આપેલ છે, સ્નાયુઓ અને હાડકામાં રહેલ પ્રોટીનનો ગુણોત્તર કેટલો થશે? જવાબ આવશે ડી, બે જેમ એક. ચામડીમાં રહેલ પ્રોટીન અને હાડકામાં રહેલ પ્રોટીન બંને ભેગા મળીને વર્તુળ આલેખમાં કેટલા અંશ માપનો ખૂણો બનાવે છે? તો જવાબ આવશે ડી, છન્નું અંશનો. અંતઃસ્ત્રાવો, ઉત્સેચકો અને અન્ય પ્રોટીન વર્તુળમાં કેટલા અંશનો ખૂણો બનાવે છે? જવાબ આવશે બી, એકસો ચુમ્માલીસ અંશ. અંગ્રેજી મૂળાક્ષરોમાં સ્વર મૂળાક્ષર પસંદ કરવાની સંભાવના કેટલી? જવાબ આવશે બી, પાંચ ભાગ્યા છવ્વીસ. એક ટેબલ પર ચાર ભૂરા, સાત લાલ, ત્રણ કાળા અને છ સફેદ કલરના બટન મૂકેલા છે. એક બિલાડી ટેબલ પર કૂદે છે તો એક એક બટન નીચે પડે છે, તો ભૂરું બટન પડવાની સંભાવના કેટલી? જવાબ આવશે સી, એક ભાગ્યા પાંચ. ખાલી જગ્યા પૂરો. એક સમતોલ પાસાને એક વખત ઉછાળતા શક્ય પરિણામો ખાલી જગ્યા, તો છ. વર્તુળ આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. અહીં એક વર્તુળ આલેખ આપેલ છે અને આ બાજુ પ્રશ્નોના જવાબ આપવાના છે. એ પ્રશ્ન, કયા માધ્યમ દ્વારા સૌથી વધારે બાળકો શાળાએ જાય છે? તો બસ માધ્યમ દ્વારા સૌથી વધારે બાળકો શાળાએ જાય છે, કારણ કે અહીં એકસો વીસ અંશ આપેલ છે. શાળામાં કેટલા બાળકો કાર દ્વારા શાળાએ જાય છે? તો એ જવાબ આવશે એક ચતુર્થાંશ ભાગના, એટલે કે ચોથા ભાગના બાળકો કાર દ્વારા જાય છે, કારણ કે ચાર ભાગ પાડીશું તો નેવું અંશનો ખૂણો બને છે. જો કાર દ્વારા અઢાર બાળકો શાળામાં આવે છે તો શાળામાંથી બાળકોની કુલ સંખ્યા કેટલી હશે? તો એ બાળકોની કુલ બોતેર સંખ્યા હશે. કેટલા બાળકો રિક્ષા દ્વારા શાળામાં આવે છે? તો છ બાળકો રિક્ષા દ્વારા શાળામાં આવે છે. કયા બે માધ્યમો દ્વારા સરખી સંખ્યામાં બાળકો શાળામાં આવે છે? તો સાયકલ દ્વારા ચાલીને. એક પ્રાણી સંગ્રહાલયમાં સમાવેલ પ્રાણીઓની માહિતી પરથી વર્તુળ આલેખ દોરો. અહીં પ્રાણીનું નામ આપેલું છે, હરણ, હાથી, જીરાફ, સરીસૃપ, વાઘ અને કુલ ટોટલ પ્રાણીઓની સંખ્યા આપેલી છે. હરણ બેતાલીસ, હાથી પંદર છે, જીરાફ છવ્વીસ છે, સરીસૃપ ચોવીસ છે, વાઘ તેર છે, કુલ એકસો વીસ પ્રાણીઓ છે. તો આના પરથી વર્તુળ આલેખ દોરીશું તો વર્તુળ આલેખ કુલ ત્રણસો સાઠ અંશનો વર્તુળ હોય છે. તો તે પ્રમાણે અહીં જે એકસો વીસ આપેલ છે કુલ ટોટલ તેના ભાગ પાડીશું.
તો એકસો છવ્વીસ અંશમાં હરણ આવશે, પિસ્તાળીસ અંશમાં હાથી આવશે, બોતેર અંશમાં સરીસૃપ આવશે, ઇઠોતેર અંશમાં જીરાફ આવશે અને વાઘ ઓગણચાલીસ અંશમાં આવશે. કઈ રીતે ખબર પડે? તો એ દાખલો ગણવામાં આપે છે. તો હરણ, હરણની સંખ્યા બેતાલીસ છે ભાગ્યા કુલ એકસો વીસ ગુણ્યા ત્રણસો સાઠ. અહીં જે ઉડતા છે તે ઉડાડી જઈશું તો થશે એકસો છવ્વીસ અંશ. હાથી પંદર હાથી આપેલ છે તો પંદર ભાગ્યા કુલ ટોટલ એકસો વીસ પ્રાણીઓ છે તો પંદર ભાગ્યા એકસો વીસ ગુણ્યા ત્રણસો ને સાઠ, તો એ પિસ્તાલીસ અંશ ખૂણો બનશે. જીરાફ, જીરાફ છવ્વીસ આવેલ છે, કુલ એકસો વીસ છે એટલે કે છવ્વીસ ભાગ્યા એકસો વીસ ગુણ્યા ત્રણસો સાઠ, તો એ આવશે ઇઠોતેર અંશ. સરીસૃપ પ્રાણીઓ, સરીસૃપ પ્રાણીઓ આવશે ચોવીસ ગુણ્યા ત્રણ એટલે બોતેર અંશ અને વાઘ આવશે તેર ભાગ્યા એકસો વીસ ગુણ્યા ત્રણસો સાઠ, તો તેર તરી ઓગણચાલીસ, તો ઓગણચાલીસ અંશ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે પ્રાણી આપેલા છે તે પ્રાણીઓની સંખ્યા અંશમાં લેવાની છે ભાગ્યા કુલ સંખ્યા લેવાની છે, એ બંનેનો ભાગાકાર કરવાનો છે અને તેને ત્રણસો ને સાઠ અંશ વડે ગુણવાના છે. તો તમને ખબર પડી જશે કે કેટલા અંશમાં પ્રાણી આવે છે. કેટલાક યુવાનોના મનપસંદ પીણાની સર્વેની માહિતી પરના વર્તુળ આલેખના આધારે પ્રશ્નોના જવાબ આપો. અહીં કંઈ માહિતી નથી આપેલી. અહીં ઠંડા પીણા ચાલીસ ટકા આપેલા છે, કોફી ત્રીસ ટકા આપેલી છે, ચા પંદર ટકા આપેલ છે, દૂધ દસ ટકા આપેલ છે. કયા પ્રકારનું પીણું સૌથી વધારે યુવાનો પસંદ કરે છે? તો ઠંડુ પીણું સૌથી વધારે પસંદ કરે છે, કારણ કે ચાલીસ ટકામાં ઠંડા પીણા આવેલ છે. જો પિસ્તાલીસ યુવાનોને ચા પસંદ હોય તો કુલ કેટલા યુવાનોનો સર્વે કરેલો છે? તો પિસ્તાલીસ યુવાનોને ચા પસંદ છે એટલે કે સો ગુણ્યા પિસ્તાલીસ ભાગ્યા ત્રણ, એટલે કે સો ગુણ્યા ત્રણ એટલે ત્રણસો યુવાનો, એટલે ત્રણસો યુવાનો પસંદ કરેલા હશે. એક સમતોલ પાસાને એક વખત ઉછાળતા મળતી સંભાવના પૈકી નીચેની સંભાવનાઓ શોધો. અહીં છ સંભાવનાઓ આપેલી છે. અયુગ્મ સંખ્યા મળે, બી પાંચ કરતાં મોટો અંક મળે, સી ત્રણનો ગુણક હોય, ડી એક કરતાં નાની સંખ્યા હોય, છત્રીસનો અવયવ હોય, છનો અવયવ હોય. આ બધાની સંભાવના શોધવાની છે. તો સમતોલ પાસાને એક વખત ઉછાળીએ તો પ્રથમ એ અયુગ્મ સંખ્યા મળે, તો અયુગ્મ સંખ્યા કેટલા? ત્રણ અંક મળે, તો સંભાવના કેટલી? ત્રણ ભાગ્યા છ એટલે કે એક દૂતીયાંશ સંભાવના મળે. બી પાંચ કરતાં મોટો અંક, તો પાંચ કરતાં અંક મોટો એક હોય, છ અંક હોય એટલે સંભાવના થશે એક ભાગ્યા છ. ત્રણનો ગુણક હોય તો ત્રણનો ગુણક ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, તો બે સંખ્યા મળે તો સંભાવના બે ભાગ્યા છ એટલે એક દૂતીયાંશ. એ કરતાં નાની સંખ્યા, એ કરતાં નાની સંખ્યા શૂન્ય મળે તો સંભાવના શૂન્ય ભાગ્યા છ એટલે શૂન્ય. છત્રીસનો અવયવ હોય તો છત્રીસના અવયવ છે એક, બે, ત્રણ, ચાર અને છ એટલે ટોટલ પાંચ અવયવ છે, તો સંભાવના થશે પાંચ ભાગ્યા છ. છનો અવયવ હોય, છના અવયવ એક, બે, ત્રણ અને છ એ સોના અવયવ છે, તો બરાબર ચાર સંખ્યા આવે છે, તો સંભાવના ચાર ભાગ્યા છ એટલે બે ભાગ્યા ત્રણ સંભાવના મળશે.
એક થેલીમાં સફેદ અને અમુક પીળા દડાઓ ભરેલા છે. ઋત્વિક એક દડો પસંદ કરે છે. જો દડો પસંદ થવાની સંભાવના બે નવમાંશ છે. જો થેલીમાં કુલ છત્રીસ દડા હોય તો પીળા દડાની સંખ્યા શોધો. ઉકેલ. અહીં સફેદ દડા બે નવમાંશ આપેલા છે. પીળા દડા એક માઇનસ બે નવમાંશ બરાબર નવ માઇનસ બે ભાગ્યા નવ એટલે સાત નવમાંશ પીળા દડા થશે. તો પીળા દડાની સંભાવના પીળા દડાની સંભાવના સાથે સાત ભાગ્યા નવ ગુણ્યા છત્રીસ એટલે કે સાત ગુણ્યા ચાર તો અઠ્યાવીસ અઠ્યાવીસ પીળા દડા થશે. સાનિયા આપેલા કાર્ડમાંથી એક કાર્ડ લે છે. કાર્ડ મળવાની સંભાવનાની ગણતરી કરો. અહીં કાર્ડ આપેલા છે અને તે એક કાર્ડ લે છે, તો એકી સંખ્યા હોય, એકી સંખ્યામાં કાર્ડ હોય તો પાંચ કાર્ડ છે એકી સંખ્યામાં આવે છે, તો કુલ ટોટલ દસ કાર્ડ આપેલા છે, તો પાંચ ભાગ્યા દસ એટલે કે એક દૂત્યાંશ સંભાવના મળે. Y card Y card total કેટલા છે? ત્રણ. ટોટલ ત્રણ કાર્ડ છે, તો આપેલ દસ કાર્ડ છે, તો ત્રણ ભાગ્યા દસ સંભાવના મળે. જી કાર્ડ જી કાર્ડ બે છે, ટોટલ કેટલા? બે કાર્ડ આપેલા છે, તો બે ભાગ્યા દસ એટલે કે એક પંચમાંશ સંભાવના મળે. સાત કરતાં મોટી સંખ્યા હોય તે કાર્ડ, સાત કરતાં મોટી સંખ્યા હોય તે આઠ, નવ, દસ એટલે કે ત્રણ કાર્ડ છે, તો ત્રણ ભાગ્યા દસ સંભાવના મળે. એકથી છ નંબરના પત્તામાંથી યાદચ્છિક રીતે એક પત્તું પસંદ કરતા તે નંબર પૂર્ણ વર્ગ ન હોય તેવી સંભાવના કેટલી? જવાબ આવશે બી, નવ ભાગ્યા દસ. પાઈ ચાર્ટમાં વરસાદ પડવાની શક્યતાને એક ટકા વડે દર્શાવેલ છે, તેને અંશમાપમાં ફેરવતા તે કેટલા થાય? જવાબ આવશે બી, ત્રણ પોઈન્ટ છ અંશ. એક થેલામાં ચાર લાલ રંગના અને બે પીળા રંગના દડા છે. યાદચ્છિક રીતે એક દડો પસંદ કરતા તે લીલા રંગનો મળવાની સંભાવના કેટલી? જવાબ આવશે એ, એક તૃતીયાંશ. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. યોગ્ય વિકલ્પ પસંદ કરો. એક શાળામાં કુલ પાંચ બાળકોમાંથી ત્રણ બાળકોએ સ્પર્ધામાં ભાગ લીધો, તો સ્પર્ધામાં ભાગ ન લેનાર બાળકોની સંભાવના કેટલી? જવાબ આવશે બી, ઝીરો પોઈન્ટ ચાર. એક સિક્કાને બસો વખત ઉછાળતા એકસો વીસ વખત સાપ મળે છે, તો સાપ મળવાની સંભાવના કેટલી? જવાબ આવશે બી, ત્રણ પંચમાંશ. વર્તુળ આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપો. નીચેના વર્તુળ આલેખ પરથી પ્રશ્ન ત્રણથી પાંચના પ્રશ્નોના જવાબ આપો. અહીં રોડ દસ ટકા આવશે, સમાજ સેવા વીસ ટકા, શિક્ષણ પચીસ ટકા અને અન્ય પિસ્તાળીસ ટકા. કુલ ખર્ચ દસ કરોડ હોય તો રોડ બનાવવા માટે કેટલો ખર્ચ થયો હશે? તો એ દસ કરોડ ગુણ્યા દસ ભાગ્યા સો એટલે કે એક કરોડ રૂપિયા રોડ ખર્ચ કરવા માટે થયો હશે. રોડ બનાવવા પાછળ થયેલ ખર્ચ કરતાં શિક્ષણમાં થયેલ ખર્ચ કેટલા ગણો વધારે થયો છે? તો એ સો ટકાએ દસ કરોડ હોય તો પચીસ ટકાએ કેટલા? તો એ પચીસ ગુણ્યા દસ ભાગ્યા સો કરીશું તો બે પોઈન્ટ પાંચ ટકા ગણો એટલે કે બે પોઈન્ટ પાંચ ગણો વધારો ખર્ચ થયો છે.
રોડ અને સમાજ સેવા પાછળ થયેલ ખર્ચના કુલ ખર્ચ સાથેના અપૂર્ણાંક દર્શાવો. તો દસ પ્લસ વીસ ભાગ્યા સો એટલે કે ત્રીસ ભાગ્યા સો એટલે કે ત્રણ દશાંશ થશે. બંનેનો અપૂર્ણાંકમાં દર્શાવીશું તો ત્રણ દશાંશ ખર્ચ થશે. એક જિલ્લામાં જુદી જુદી બેંકોની શાખાઓની સંખ્યા આપના અંદાજ મુજબ લો અને તે વર્તુળ આલેખ પર તૈયાર કરો. તો અહીં અલગ જુદી જુદી બેંકો આપેલી છે, S B I bank, Axis bank, H D F C bank, I C I C I bank, B I O bank. અહીં તેમના અંશ દર્શાવેલ છે કે એસબીઆઈ બેંક ચોવીસ આપેલ છે, એક્સિસ બેંક સોળ છે, આઈસીઆઈસી છ બેંક છે, બીઆઈઓ બે બેંક છે અને એચડીએફસી બાર બેંક આવેલી છે. તો એને આપણે વર્તુળ આલેખ ચાર્ટ આલેખમાં દર્શાવીશું. તો એસબીઆઈ ચોવીસ ભાગ્યા સાઠ, ટોટલ સાઠ બેંક છે, ગુણ્યા ત્રણસો સાઠ અંશ વડે ગુણાકાર કરીશું તો થશે એકસો ને ચુમ્માળીસ અંશ, એટલે કે એકસો ચુમ્માળીસ ભાગમાં એસબીઆઈ બેંક આવશે. એક્સિસ બેંકની તેવી જ રીતે એક્સિસ બેંકની સંખ્યા લેવાની ભાગ્યા કુલ બેંકની સંખ્યા લેવાની ગુણ્યા ત્રણસો સાઠ વડે ભાગાકાર કરવાનો તો સન્નું અંશ આવશે. તેવી જ રીતે H D F C bank, I C I C I bank, B I O bank, આ બધી તમામ બેંકો કેટલી આપેલી છે તે બેંકોની સંખ્યા લેવાની ભાગ્યા કુલ જે ટોટલ સંખ્યા છે બેંકોની તે ટોટલ સંખ્યા લેવાની ગુણ્યા ત્રણસો સાઠ અંશ વડે ગુણાકાર કરીશું એટલે કે કેટલા અંશમાં આવે છે પાઈ ચાર્ટમાં દર્શાવવા માટે તે જવાબ આવશે. વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ વીડિયો જોવા બદલ આભાર. તમારા મિત્રોને પણ વીડિયો શેર કરજો જેથી તેઓ ઘેર બેઠા પણ સારી એવી તૈયારી કરી શકે. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. Thank you.